નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. દિયોદરના વાતમ નવા ગામે ત્રિદિવસીય શ્રી સિકોતર માતાજી શતાબ્દી મહોત્સવ અને શતચંડી યજ્ઞ અને શ્રી બ્રહ્મ સમાજ જ્ઞાતિ સંમેલન યોજાયું. શ્રી ત્રિવેદી મોતીરામ મેઘજી પરિવાર ભવ્ય આયોજન કરાયું. દિયોદર તાલુકાના વાતમ નવા ગામે શ્રી ત્રિવેદી મોતીરામ મેઘજી પરિવાર દ્વારા શ્રી સિકોતર માતાજી શતાબ્દી મહોત્સવ અને ત્રિદિવસીય મહાસતચંડી યજ્ઞ અને 42 ગામ શ્રી માળી બ્રહ્મ સમાજ જ્ઞાતિ સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ 13મી ડિસેમ્બરથી 15મી ડિસેમ્બર સુધી ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ દિવસે માતાજીના નવનિર્મિત મંદિર પર હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા અને ભવ્ય શોભાયાત્રા અને બીજા દિવસે શતચંડી યજ્ઞ યોજાયો, જેમાં ત્રીજા દિવસે શ્રી માળી બ્રહ્મ સમાજ 42 ગ્રામનું જ્ઞાતિ સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. Reporter Dhudalal Trivedi, News7India, Tharad.
Okay, જય માતાજી. મા ભગવતી રાજમાન રાજેશ્વરી શ્રી શિકોતર માતાજીના શતાબ્દી મહોત્સવની અંદર મા ભગવતીનો મહાસતચંડી યજ્ઞ ત્રિવેદી મોતીરામ મેઘજી તરવાડી પરિવાર રંગે ચંગે ઉજવી રહ્યું છે. 3 દિવસીય મા ભગવતીનો આ શતાબ્દી મહામહોત્સવ, મા ભગવતી જગદંબાને સ્થાપનાને 100 વર્ષ થયા. આ તરવાડી પરિવાર એ ખૂબ ભાગ્યશાળી છે, પુણ્યશાળી છે કે મા જગદંબાનો આવો અનેરો પ્રસંગ તથા 42 ગામ શ્રીમાળી બ્રહ્મ સમાજ પણ આમંત્રિત કર્યું છે, સ્નેહ મિલન રાખ્યું છે. વાતમ નવા ગ્રામજનો સર્વે મા ભગવતીના આશીર્વાદ લઈ પુણ્યશાળી, ભાગ્યશાળી અને મા ભગવતીના આશીર્વાદ મળ્યા. અમારે માતાજીના પરમ ઉપાસક એવા દશરથભાઈ પણ અને દરેક અમારા પરિવારના સભ્યો મા ભગવતીની રંગે ચંગે આ પ્રસંગની ઉજવણી કરી રહ્યા છે. જય માતાજી.